એક વખત મહારાજ છે ને કરજીસણ પધાર્યા. કરજીસણ, તે કરજીસણના નાના ભાઈ બહુ સારા સત્સંગી, નજીકમાં એની વાડી, વાડીએ કૂવો. તે મહારાજ એક વખત એની વાડીએ પધાર્યા, સાથે નાના ભાઈ છે, બીજા સંતો ભક્તો છે. તે ન્યાય એક ઓવડી હતી. મહારાજ અવારનવાર એની ઓવડીમાં આવતા ને પ્રસાદીની કરી દેતા નાના ભાઈની વાડીએ. હવે નાના ભાઈની વાડીએ મહારાજ બિરાજમાન થયા છે અને વાડીમાં તો શીભડા હોય, શેરડી હોય, આવું જે હોય નાના ભાઈ લઈ આવે, સાફ કરી મહારાજને જમાડે, સંતો ભક્તો પ્રસાદી લે. આવા એના ભાવ જોઈને નાના ભાઈની વાડીએ કરજીસણમાં જ્યારે જાય ત્યારે મહારાજ પધારતા હતા. એમાં એક વખત પધારેલા ત્યારે લાંઘણોજના એક સોનબાઈ હતા, લાંઘણોજના સોનબાઈ. ત્યારે એના મનમાં ભગવાનને જમાડવાનો ભાવ નથી, અથાણું બનાવતા હતા, રાયતું અથાણું બનાવ્યું કેરીનું. તો કેરી સરસ મજાની કેરી લાવ્યા અને એવી સરસ ધોઈ લૂસીને તૈયાર કરી, એને ટુકડા કર્યા. મારા મહારાજ જમશે હો, આ મહારાજ મહારાજ જમે એવું થાય, એ મહારાજ સારું અથાણું થાય, એટલો હૃદયમાં ભાવ, મારા મહારાજ માટે અથાણું કરું છું, મારા મહારાજ માટે અથાણું કરું છું. મસાલા મસાલા ટનાટન નાખી કેરીનું રાયતી કેરીનું અથાણું કર્યું અને એક બરણી ભરી, તો એમાં ચાર શેર અથાણું હમાણું. કેટલું? ચાર શેર. એ અથાણાની બરણી સરસ મજાનું અથાણું કરી અને ખબર પડી કે મહારાજ કરજીસણમાં પધાર્યા છે. તે કરજીસણમાં હાથમાં બરણી ચાર શેરની લઈ અને આ સોનબાઈ આવ્યા અને આવી અને એને મહારાજને પ્રાર્થના કરી કે વાડીએ આવ્યા. તો વાડીએ આવ્યા અને કીધું, પ્રભુ હે દયાળુ, મેં તમારા માટે ખંતી અથાણું કર્યું છે હો પ્રભુ, અથાણું તમે જમજો. બે ત્રણ વખત વળી વળીને કીધું કે હે મારા વાલા, તમે પ્રેમથી અથાણું જમજો. પ્રભુ મૂળજી બ્રહ્મચારીને કહેજો રોજ થાળમાં અથાણું પીરસે હો પ્રભુ. એમ બહુ કીધું ને મહારાજ કે કાંઈ વાંધો નહીં બાઈ, તમારો ભાવ છે, અમે અથાણું જમશું હો. સારું સારું લ્યો. આવી રીતે વાત કરી અને પછી મહારાજ કે એમ કરો, ઊભા રહ્યો ઊભા રહ્યો, એટલે એક મોટી થાળી લાવો જોઈએ નાના ભાઈ. આવડી મોટી થાળી લાવ્યા, મૂકી. મારે કે લાવો અથાણાની બરણી. મહારાજે ઠલવી અને આવડી મોટી થાળીમાં ચાર શેર અથાણાનો ઢગલો કર્યો, અથાણું તાજું કરેલું. પછી છે ને મહારાજ કે કે સોનબાઈ, જો અત્યારે જ અમે તમારું અથાણું જમીએ છીએ. એમ કરીને મહારાજ એક બાજોઠ હતો એની ઉપર બેઠા હતા અને એક બાજોઠ સામે મૂક્યો ને એની ઉપર મૂક્યો આ થાળ ને એમાં ચાર શેર અથાણું. જેમ લાપસી જમે ને કોળીએ કોળીએ લાપસી જમે, મારે તો મીંડ્યા કોળીએ ને કોળીએ અથાણું જમવા, કાંઈ નહીં બીજું, એકલું રાયતી કેરીનું અથાણું. કેવું અથાણું હોય તમને ખબર છે ને?
તે ચાર શેર અથાણું જમી ગયા. આ સોનબાઈનો ભાવ હતો ને, મહારાજ ન્યા ચાર શેર અથાણું જમી ગયા. કેવા મહારાજ લ્યો. અને સોનબાઈ તો રાજી થઈ ગયા કે સોનબાઈ બહુ સ્વાદિષ્ટ અથાણું છે હો, તમારું અથાણું બહુ સ્વાદિષ્ટ છે. એમ મહારાજ પોતે બોલ્યા કે તમારું અથાણું તો બહુ સ્વાદિષ્ટ છે. મહારાજ કેવા છે? ભાવના ભૂખ્યા છે. એ ભાવ હોય ને તો બોલો આમ લાપસી જમે એમ અથાણું જમી ગયા. કેવો એનો ભાવ હશે? વાલો મારો ભાવનો ભૂખ્યો રે, વાલો મારો પ્રેમનો ભૂખ્યો રે, વાલો મારો ભાવનો ભૂખ્યો રે, વાલો મારો પ્રેમનો ભૂખ્યો રે. ભાવ ભાળે કોઈ ગરીબનો તો ત્યાં પણ દોડી જાય. અરે ભાવ ભાળે કોઈ ગરીબનો તો ત્યાં પણ દોડીને જાય. વાલો મારો ભાવનો ભૂખ્યો રે, પ્રભુ મારો પ્રેમનો ભૂખ્યો રે. જ્ઞાતિ જાતિ કાંઈ જોવે નહીં ને ભાવ ભાળી હર ખાય. જ્ઞાતિ જાતિ કાંઈ જોવે નહીં ને ભાવ ભાળી હર ખાય. વાલો મારો પ્રેમનો ભૂખ્યો રે, એ વાલો મારો ભાવનો ભૂખ્યો રે. મથુરામાં મેવા મળે પણ વાલો જરીએ ત્યાં ન ખાય. મથુરામાં મેવા મળે પણ વાલો ત્યાં ન ખાય. હે ગોપીયું કેરું માખણ વાલો, ગોપીયું કેરા માખણ વાલો ચોરી ચોરીને ખાય. વાલો મારો ભાવનો ભૂખ્યો રે, વાલો મારો પ્રેમનો ભૂખ્યો રે. અરે રાજાએ રોક્યા, રાણીએ રોક્યા, પ્રભુ રોકાણા નહીં ક્યાંય. રાણીએ રોક્યા ને રાજાએ રોક્યા પણ રહ્યા નહીં પ્રભુ ક્યાંય. અદે દાદા ખાચરનો ભાવ ભાળીને, જીવુબા લાડુબાનો ભાવ ભાળીને ગઢપુરમાં રહ્યા ત્યાંય. વાલો મારો ભાવના ભૂખ્યા રે, હે વાલો મારો પ્રેમના ભૂખ્યા રે. અરે જીવુબા લાડુબાનો ભાવ ભાળીને એ રહી ગયા ગઢપુર માય. વાલો મારો પ્રેમનો ભૂખ્યો રે, વાલો મારો ભાવનો ભૂખ્યો રે. આવા પ્રેમના ભૂખ્યા મહારાજ આ સોનબાઈનું ચાર શેર અથાણું બેઠા બેઠા જમી ગયા. કેવા મહારાજ ભાવના ભૂખ્યા છે. ભાવ જેનો હોય ને એને મહારાજને ખાટું ન લાગે ને મીઠું તું બધું મીઠું જ લાગે. ગમે એવું હોય તોય મહારાજને મીઠું લાગે. એવા મહારાજ દયાળુ છે. જુઓ.